જન્મદાતા કરતા પાલનહાર મહાન ગણાય છે. દેવકી કરતા યશોદાને ઇતિહાસ વધુ માન આપે છે, પરંતુ મોરબીમાં ઉલટી ગંગા વહી રહી છે. એક પાલક માતાએ એવું તો ખેલ કર્યો કે આજે એક માસૂમ પુત્રીની જિંદગી નર્ક થઈ ગઈ. જે પુત્રીને મોટી સજા આપી છે તે માસૂમ પુત્રીની ઉંમર માત્ર અઢી વર્ષ હતી. જોઈએ કોણ છે પાપી પાલનહાર. માસૂમનું મોત, જાણ ભેદુ પર શંકા, યશવીને આખરી સજા, પીએમ રિપોર્ટમાં સત્ય આવ્યું સામે. આ ઘટના મોરબી શહેરની છે. પૂરી ઘટના ગઈકાલે સામે આવી હતી. પૂરી ઘટના વૃંદાવન પાર્કમાં ઘટી હતી. અહીં અઢી વર્ષની પુત્રી યશવીનું ગઈકાલે ઘરે રમતા રમતા સોફા પરથી પડી જવાથી મોત થયું હોવાની બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જાહેર થયું હતું. જોકે આ માસૂમ બાળાના શરીર પર ઈજાના નિશાન હોવાથી પોલીસને આ ઘટનાની શંકા લાગતા બાળાને પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડી. બાદમાં બાળકીના મૃતદેહને રાજકોટ ફોરેન્સિક પીએમ અર્થે ખસેડાય. ફોરેન્સિક પીએમ રિપોર્ટમાં બાળકીનું શ્વાસ રૂંધાવાથી મોત થયાનું ખુલતા આ બનાવ હત્યાનો હોવાનું સામે આવ્યું. પાલનહાર પાપી, માસૂમની હત્યા, નજીવી બાબતે ખૂન, પૂરી ઘટનાનો પર્દાફાશ થયો. પોલીસ તપાસમાં એક વિગત સામે આવી. યશવીનું મોત સોફા પરથી પડી જવાના કારણે નથી થયું, પરંતુ તેની હત્યા કરાઈ છે. આ હત્યા પણ ગળું દબાવીને કરી હોવાનું પીએમ રિપોર્ટમાં આવ્યું. તપાસ કરતી પોલીસે આ મામલે બાળકીના પિતા અને તેની પાલક માતાની ધરપકડ કરી. પિતા ધવલભાઈ ત્રિવેદી, પાલક માતા રશ્મિબેન દિવ્યેશભાઈ ની પ્રાથમિક પૂછપરછ કરતા આ બનાવ હત્યાનો હોવાનો ઘટસ્ફોટ થયો.
હવે ગઈકાલે યશવી છે, ડોટર ઓફ ધવલભાઈ ત્રિવેદી, કે જેની ઉંમર બે વર્ષ અને સાત માસ જેટલી છે. એના પિતા છે, હાલે વૃંદાવન પાર્ક છે અહીંયા ગેંડા સર્કલ પાસે, ત્યાં રહે છે ફ્લેટમાં. એની એવી પહેલાં દવાખાનાથી જાહેરાત આવેલી કે સોફા ઉપરથી પડી જવાથી આ યશવીનું મૃત્યુ થયું છે. એવી જાહેરાત આવતા તરત એડી દાખલ કરેલી.
શા માટે માસૂમની હત્યા કરી? શું હતો યશવીનો ગુનો? ફોટોમાં જોવા મળતી આ માસૂમ બાળકીની હત્યા કરી દેવામાં આવી. આ માસૂમ બાળકીનો ન તો કોઈ ગુનો હતો, ન તો કોઈ વાંક. તો નિર્દોષ અને ભોળી હતી, છતાં પણ તેની પાલક માતાએ તેને સ્વધામ પહોંચાડી દીધી. પોલીસના જણાવ્યા મુજબ પેશાબ કરવા જેવી સામાન્ય બાબતે પાલક માતા ઉશ્કેરાઈ જઈ બાળાને બે થી ત્રણ વાર જમીન પર પટકાવી હતી અને તેના પર પુસ્તકનો ઘા કરતા ચહેરામાં ઈજા થઈ. એટલું જ નહીં, બાળાનું માથું સોફામાં દબાવી રાખતા અંતે બાળાએ દમ તોડી દીધો. પોતાનું આ પાપ છુપાવવા માટે પાલક માતાએ અકસ્માતે મોત થયાની ખોટી સ્ટોરી ઉપજાવી કાઢી, પરંતુ પોલીસની પ્રાથમિક તપાસમાં સોતેલી માતાનું પાપ છાપરે ચડીને પોકાર્યું. ધવલભાઈ ત્રિવેદીના પ્રથમ પત્ની સાથે મનમેળ ન હોવાથી તેઓ પતિ પત્નીથી અલગ રહે છે. જ્યારે ધવલભાઈ રશ્મિબેન સાથે મૈત્રી કરાર કર્યા, ત્યારે પુત્રીની હત્યા થયાનું ખુલતા તેની માતા રીનાબેન ધવલભાઈ ત્રિવેદી આજે બી ડિવિઝન પોલીસ મથકમાં તેના પતિ ધવલભાઈ માધવલાલ ત્રિવેદી અને તેની સાથે મૈત્રી કરારથી રહેતી રશ્મિબેન તથા સસરા માધવલાલ અને જેઠ સંજયભાઈ સામે પોતાની પુત્રીની હત્યા કર્યાની ફરિયાદ નોંધાવી, જેના આધારે બી ડિવિઝન પીઆઈ કોઢિયાએ આ ચારેય આરોપી સામે આઈપીસી કલમ મુજબ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
હાલે એની જે રિયલ મધર છે યશવીની, રીનાબેન રીનાબેન વાઇફ ઓફ ધવલભાઈ, એની ત્રણસો બે મુજબની ફરિયાદ લેવામાં આવેલ છે, જેમાં આરોપી તરીકે જે ફરિયાદીના પતિ શ્રી ધવલભાઈ માધવલાલ તથા તેની સાથે જે લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા એ રશ્મિબેન તેમજ ધવલના મોટાભાઈ સંજયભાઈ તથા ધવલના પિતા માધવલાલ, એમ ચાર જણા વિરુદ્ધ ત્રણસો બે મુજબનો ગુનો દાખલ કરવામાં આવે છે.
બસ સાડા ત્રણ વાગે એના જેઠનો ફોન આવેલ કે ધવલને બેબી મારી પાસે જ મેં રાખેલા હતા, મારા સોફામાંથી પડી ગઈ છે અને મરી ગઈ છે. આ જાણ થતાં અમે તાત્કાલિક અસરથી અહીંયા મોરબી આવેલા છીએ. અહીંયા પીઆઈ સાહેબ શ્રી કોંડિયા કોંડિયા સાહેબનો અમને બહુ જ સારો સપોર્ટ, પોલીસ સ્ટાફનો બહુ સારો સપોર્ટ મળ્યો છે, મીડિયાનો સારો સપોર્ટ મળ્યો છે અને એમના મદદથી જ એમને તાત્કાલિક આમાં ડાઉટફુલ લાગતા સાહેબે આખું એફએસએલ પીએમ કરાવ્યું રાજકોટમાં અને ગુનેગારો સામે તત્કાલ કાર્યવાહી કરવાની પ્રક્રિયા ચાલુ કરેલ છે.
કોણ બન્યું ફરિયાદી? શું હતો સંસારમાં ઝઘડો? બાળકીના મામાએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે તેની બહેનના પતિ ધવલને સાડા ચાર વર્ષ પહેલા રશ્મિ નામની પરિણીત યુવતી સાથે આડ સંબંધ બંધાયો હતો. આથી તે સમયે જ ધવલ અને રશ્મિ તેને અઢી વર્ષની પુત્રી સાથે લઈ સુરતથી નાસી મોરબી આવી ગયા હતા. આ બાબતે ધવલના પરિવારજનો જાણતા હોવા છતાં તેની પુત્રી ગુમ થયાની ફરિયાદ નોંધ કરાવી અમને તથા પોલીસે ગેરમાર્ગે દોર્યા. ત્યાર પછી તેમની બહેને પુત્રનો કબજો મેળવવા હાઈકોર્ટમાં કેસ દાખલ કર્યો, પરંતુ ગઈકાલે સુનાવણીમાં એકેય આરોપી હાજર રહ્યા ન હતા. ઉપરથી બાળકીનું સોફા પરથી મોત થયાની અમને જાણ કરતા અમે મોરબી દોડી આવી બનાવ શંકાસ્પદ લાગવાથી પીએમ રિપોર્ટ કરાવવાની માંગ કરી અને જેમાં હત્યા થઈ હોવાનું ખુલ્યું. આથી આ ચારેય સામે હત્યાની ફરિયાદ નોંધાવી. આ ઘટના સમાજ માટે લાલબત્તી સમાન છે. કહાનીમાં પોલીસે હત્યારી પાલક માતા અને પતિની ધરપકડ કરી જેલના સળિયા ગણતા કરી દીધા. કાયદો આરોપીને કડક સજા કરશે, પરંતુ જે લોકોએ પુત્રી ગુમાવી છે તેની ખોટ દુનિયામાં કોઈ પૂરી નહીં કરી શકે. ક્રિમિનલ માટે હર્નિશ જોશી, VTV news.